શું મિત્રો, તમે પણ એવી ગાડી ગોતી રહ્યા છો જે એક લાખ આસપાસની હોય, ઓછું મોડલ હોય, ઓછા ઓનર હોય અને ગાડીની અંદર બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં હોય? તો આજે મિત્રો, અમારી ચેનલ ઉપર એવી જ એક ગાડીની જાહેરાત આવી છે જે મિત્રો ઊંચું મોડલ છે, સસ્તા ભાવે છે, સારી ગાડી છે. તો આવો જોઈએ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. શેવરોલેટ કંપનીની સ્પાર્ક ગાડી. આ સ્પાર્ક ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર તેરનું મોડલ છે અને આ ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત બે ઓનર ગાડી તમને જોવા મળી જવાની છે. સફેદ કલરની મિત્રો સ્પાર્ક ગાડી છે. ગાડીની અંદર એલઈડી ટચ સાઉન્ડ સિસ્ટમ છે, રિવર્સ કેમેરા સિસ્ટમ છે અને રિવર્સ કેમેરા સિસ્ટમ ગાડીમાં ચાલુ છે. જીજે ફાઈના પાર્સિંગમાં જોવા મળી જવાનું છે. સુરત પાર્સિંગમાં ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીમાં એસી પાવરફુલ છે અને ગાડીની અંદર મિત્રો બે હજાર અઠ્ઠાવીસ સુધીનું પાર્સિંગ ચાલુ છે. આખી ગાડી મિત્રો તમને ચોખ્ખી કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. ગાડી પેટ્રોલ+CNG ગાડી છે અને સીએનજી એન્ટ્રી બુકની અંદર કરાવેલી છે. ગાડીમાં ટાયર સારા છે, સીટ કવર સારા છે, બધી સિસ્ટમ મિત્રો વર્કિંગ કન્ડિશનમાં છે. ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો તમને જોવા મળી જવાની છે. સારી એવી કન્ડિશનમાં ગાડી મિત્રો તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એક લાખ ને સત્તર હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર તેરનું મોડલ, સેકન્ડ ઓનર ગાડી, ફક્ત અને ફક્ત એક લાખ ને સત્તર હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ગાડી તમને ગામ વાવડી, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર બે, Hyundai કંપનીની મિત્રો સેન્ટ્રો કાર. આ સેન્ટ્રો ગાડી મિત્રો વેચવાની છે. Santro xing મોડલની વાત કરીએ તો બે હજાર આઠનું મોડલ છે અને આ સેન્ટ્રો કાર મિત્રો પેટ્રોલ+CNG કાર છે. ગાડીની અંદર મિત્રો મેગવીલ ટાયર નખાવેલા છે. ગાડીનો વીમો ચાલુ છે અને પાર્સિંગ બે હજાર ત્રીસ સુધીનું ગાડીમાં ચાલુ છે. ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે, સેન્ટ્રલ લોક છે, ટાયર બધા મિત્રો સારા છે અને ગાડીની અંદર એન્જિન પાવરફુલ અને એસી પાવરફુલ છે. મિત્રો, તમે પણ અમારા whatsapp ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા whatsapp ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે. તેના માટે ક્લિક કરી અમારા whatsapp ગ્રુપની અંદર જોડાઈ શકો છો. મિત્રો, ગાડીમાં અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ કમ્પ્લીટ કન્ડિશનમાં તમને જોવા મળી જવાની છે. ગાડીની સાઉન્ડ સિસ્ટમ કમ્પ્લીટ ચાલુ છે અને આખી ગાડી મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. મિત્રો, આ સેન્ટ્રો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત નેવું હજાર રૂપિયામાં સેન્ટ્રો ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર આઠનું મોડલ અને પેટ્રોલ+સીએનજીની મેગવીલ ટાયરવાળી ગાડી. ગાડીમાં બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં અને ફક્ત અને ફક્ત નેવું હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ગાડી તમને ગામ ગઢડા ટાટમમાં જોવા મળી જવાની છે.
ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.